ઘણા વાતો કરે, અમારા ગુરુએ આમ કરીને આમ ફૂંક મારીને તો રૂપિયાનો ઢગલો થઈ ગયો. તો તારા ગુરુને રિઝર્વ બેંકમાં મોકલી દે. અમારે ખોટે ખોટા નાસિકમાં રૂપિયા સપાવવા નહીં. નહીં નહીં ભાઈ, તમારી ઉપર કૃપા થાય ને તો ફળિયામાં લીમડો હોય ને તો કદાચ લીંબોળી મોટી થાય ને વધારે મીઠી થાય, બાકી કેરું ન આવે ત્યાં. આવા ખોટા ચમત્કારોમાં ન જાવ. હા, અમુક અમુક તો ચમત્કારમાં જ માને, હાવ લેવા દેવા વગરના. અમારા ગુરુ અમને ચાંદામાં દેખાણા. ચાંદામાં ન દેખાય તારા ડોહા, એ કોઈક વૈજ્ઞાનિકો હોય છે. ચાંદો અમારા બાપનો છે, ચંદ્રવંશનો છે, એટલે કહું અમે ચંદ્રકુળના છીએ. એમાં કેવલ ને કેવલ અમારા બાપ સૂર્યનો પ્રકાશ પ્રતિબંધથી અમારી પાસે આવે છે, એમાં કોઈ જઈ ન શકે. આ વૈજ્ઞાનિકો અગિયાર અગિયાર વાર ગયા. મેં હમણાં પૂજ્ય મોરારી બાપુ, હું મારા ભગવાન છે સાહેબ, પણ હું મેં હમણાં મને યાદ આવ્યું ને સ્વામીજી, એટલે મેં કીધું મેં કીધું એક પણ ગ્રહ ઉપર ગુરુત્વાકર્ષણ નથી, ચંદ્ર ઉપર ગુરુત્વાકર્ષણ નથી, ત્યાં ઓક્સિજન નથી. ઓક્સિજન હોય ત્યાં જ ગુરુત્વાકર્ષણ હોય, ગુરુત્વાકર્ષણ હોય ત્યાં જ ઓક્સિજન હોય, અને ત્યાં જ વરસાદ હોય. વરસાદી કૃપા છે. પૃથ્વી સિવાય એક પણ ગ્રહમાં આવી પ્રક્રિયા નથી. એનું કારણ એક કે પૃથ્વી ઉપર જ આવા ગુરુ છે, એટલે ગુરુત્વનું આકર્ષણ છે. કોનું આકર્ષણ છે? આ ગુરુઓ બેઠા છે ને એ ગુરુત્વનું આકર્ષણ અહીંયા છે. એ બોલો કોણ આવડે ગુરુત્વાકર્ષણનું ગોતવા વાળો કોણ વૈજ્ઞાનિક? હે, ન્યૂટન. એટલે એમને આ ન્યૂટનના બાપુજીનું છે બધું. એમને એણે એણે એની માથે સફરજન પીડ્યું ને એણે કીધું કે આને ગુરુત્વાકર્ષણ કહેવાય. એટલે પહેલા એણે ન કીધું ત્યારે હું કેરીયું સફરજન ઉપર જતા હતા. સાહેબ, આ ગુરુત્વનું આકર્ષણ છે. અને એક હાથા જો ભારત વર્ષના કોઈ પણ સંતને, કોઈ પણ ગુરુને ચંદ્ર કોઈ પણ ગ્રહ ઉપર લઈ જાય અને જો ત્યાં આકર્ષણ શરૂ ન થાય ને તો ગાવાનું બંધ કરી દઉં ભલા માણસ. ત્યાં કોઈક લઈ જાય ગુરુને, જ્યાં ગુરુ જાય ત્યાં જ ગુરુત્વાકર્ષણ હોય. તો કહેવાય ગયો અહીંયા જેણે વાહળી વગડી એ તો જગતગુરુ કૃષ્ણ વંદે જગતગુરુ સાહેબ. હે, આ આકર્ષણ એના છે. આ આપણે આનંદ એટલે આવે, એટલે મને સ્વામીજી એટલે ગમે છે સાહેબ. હકીકત કહું, મેં કોઈ દિવસ નથી પૂછ્યું કે કેટલા આપશે. મને રણછોડભાઈ પૂછે તે કે કેટલા આપ્યા, અને હકીકત સ્વામીજી હું કોઈ દી આપણું કવર મેં ગણ્યું નથી. હું એમણે મારી ઘરે આપી દઉં છું, અને લગભગ તો ઘરે નોય પોગે. લ્યો ને, મારું એમણે કઈ ઠેકાણું નથી. મારા રસ્તે જતા હોય ને કોઈ ગૌશાળા વાળા કે અમારે બહુ જરૂર છે તો હાલ્યો તમે રાખો મારા બાપ. હા, એમાં એમાં કાંઈ પણ હવે હવે સંતોની પ્રસાદી તો પોગાડું છું કે એ કવર ઘણી વાર તો પાંચ પાંચ વર્ષ પડ્યા રહે. હા, અને એવું કામ હોય એમાં એ વાપરીએ તો એ કામનું કલ્યાણ થાય. હા, આવા પૈસાને એક એક જોડી છોકરાના કપડાં લઈને તોય એને તાવ ન આવે. પણ અમુક જગ્યાએના પ્રોગ્રામના પૈસા આવે ભાઈ, હું ઘેરે નથી લઈ જતો, કારણ કે એના જબલા છોકરા પહેર્યા હોય તો શીળ થાય, શીળ ખવું થાય. સાચી વાત. આ વર્ષોથી મારે હારે છે બધા. આ હકીકત, અમે રસ્તે એનો કંઈક રસ્તો કરી નાખતા હોઈએ, કારણ કે હું આયરનો દીકરો છું, હું લેવાને લાયક નથી. અને છતાં પૈસા ન લઉં તો એક દી ઘીરે રહું એમ નથી. અને પૈસા નહોતો લેતો ને તેથી કિંમતે નહોતી મારા. હમ હું નહોતો સ્વામી, પૈસા નહોતો લેતો. મને ઘણાએ ના પાડી કે માયાભાઈ આયરથી પૈસા ન લેવાય, તો ન લેતો, આયરનો દીકરો છો તે તે નહોતો લેતો ને ભાઈ નાણીભાઈ, એ નાણિયાભાઈ, હું ન લેતો ને તો આ આ આવું જ બોલતો તે દી, પણ ચાર વાગ્યા સિવાય વારો નહોતો આવતો. શું કહેતા ખબર? ઓલા ઓલા પેમેન્ટ લે છે એને પેલા બેહાડી ગયો, પછી માયાભાઈ તો કાંઈ લેતા નથી, ભલે સવાર સુધી પછી ગોબાવ્યા કરે. આની આ વસ્તુ ગોબાવામાં હાલતી હતી. બોલો, જેદુના ચાર લાખ કરી નાખ્યા ને તો વાટે બેઠા કેટલી પગ્યા છે, કેટલી પગ્યા છે. ભાવ વધારો જીવનમાં, ભાવ વધારો. હા, ભાવ વગરની ભક્તિ નકામી છે ભાઈ. પણ મને એ ખબર છે એટલે કહું કે એ ગમે એવડે પેમેન્ટ લઉં, મારે મારી વાત આવી ખોટી કરવાની ન હોય, પણ મને ખબર હોય કે મારે કયો રૂપિયો ક્યાં વાપરવો, વાત ઈ છે. એમ કમાણી બધી કરો સો ટકા, પણ કયો રૂપિયો હારા કવર આવ્યા હોય ને એ જ હારા કામમાં વપરાતા હોય મારા. આ નરું સત્ય છે. અને મારે તો મજા એ જ છે કે સાહેબ એ પછીનો નબળો એ કે પ્રોગ્રામ નથી મળ્યો, નહોતો લેતો તે દી હુરજન દાદાના લાભાર્થી આને કેવા પ્રોગ્રામ કર્યા કા? એ ભાવનગરની હેરીએ હેરીએ બેઠા હોય, હજી લાખો તૂટી ગયા હો. અને પછી એકવાર મને બાપુએ સાંભળ્યો, મોરારી બાપુ એમના ઘરે બેઠા હતા અને એટલું કીધું, કેટલા લે છો? હું કહું, બાપુ કાંઈ નહીં, આજથી કે હું કહું તમારી જેવા કલાકારોની, તમે જે કલાકારો છો, લક્ષ્મણ બાપાથી માંડીને ઓસમાણભાઈ, કીર્તિભાઈ, ભીખુદાનભાઈ, આ જેટલા કલાકારો બાપુ કે છો, એના વાણીના બદલામાં કોઈ તમને કરોડો આપે ને તોય એનો બદલો ચૂકવી શકાય એવું નથી. એટલે ભાઈ તું પૈસા લેજો, આ ઘર મૂકીને રખડો છો ને એના પૈસા છે. વાતે હાશી ને આ રોડે રખડવાના પૈસા લઈ ભાઈ.
કે જેમ તેમ અહીંયા આવીએ ત્યારે કે કેટલાની સાઈડું કાપીને આવ્યા હોય ને કેટલા મોરે મોરે આવ્યા હોય ને થોડું તમને કહેવાય. અને અત્યારે રોડ ઉપર એટલું થાય એ આલે લે તો સાત આઠ ભૂ આવી ગયા હોય. અને પછી પછી કોઈ વાહે તો કોઈ મરવાનું નથી, આપણે મરી જાય તો શું કે કાલ મોજ કરાવી થયો માયા ભાઈ પણ બિચારા વૈયા ગયા ખબર દે. પણ એક કહું તમને, સારું કરીને જશો તો ભલે શરીર રૂપી ભૂહાઈ જાવ, પણ વાણી રૂપી જિંદગીમાં નહીં ભૂહાઈ ભલા માણા. હે, આ હેમુ ગઢવીને વહી ગયા એટલા વર્ષ થયા, પૂજ્ય નારાયણ સ્વામી વહી ગયા એટલા વર્ષ થયા, તો એ મારા ને તમારી વચ્ચેથી શરીર રૂપી વૈયા ગયા, પણ એની રેકોર્ડ તો હજી વાગે છે ને. દાદા હો દીકરી વાગડમાં ન દેજો રે સઈ, વાગડની વઢિયારણ સાસુ દોયલી રે દાદા હો દીકરી. આ વાગડમાં ગવાય મારે, પણ ડર હતો કે સંસ્કાર વગરનું ખોરડું હોય એની દીકરી વાગડમાં ન હાલે ભલા માણા. અહીંયા હાહુ એવી બેઠી હોય કે વહુ શું અત્યાર સુધી હજી હુતા છો, આ તો સંસ્કારના ખોરડા. એમાં એના એના કડિયું સાંભળો તમે, એના અર્થો કરવા બેહો તો જે અહીંયા જે સંસ્કાર આપ્યા છે, શિયાળે એટલે જ વાગડનો ઉલ્લેખ કર્યો, શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલો ગુજરાત, આ વર્ષે તો વાગડ ભલો ને પાંચો કછડો બારે માસ. આ દુહામાં જો વાગડને લેવામાં આવ્યું હોય તો આ વાગડના સંસ્કાર છે સાહેબ. શીસડિયાનો અર્થ એ થાય કે એ તમારું મંથન તમારી પાસે સાથે ઓશીકે જ હોવું જોઈએ. તમે કોણ છો, કોનું સંતાન છો, તમારા સંસ્કાર મૂળ શું છે એ તમારે ભૂલાવા ન જોવે. દોયલું પડતું હતું ભલા માણા, જેવા તેવાના સોરું અહીંયા નો હાલે, જેવા તેવાના દીકરી ના હાલે. જે આવ્યું રાસે રમત્યું રમત્યું ધરતીમાં હોમાઈ જવાની તેવડ હોય ને એવી દીકરીઓ આ ધરતીમાં હાલે ભલા માણા. આ નાની હુની વાતો નથી આ. હે, એટલે મારે બેસાર એવી વાતો કરવી છે, કેટલા વાગે પૂરું થાય નક્કી નહીં, ઉતાવળ નથી ને કોઈને. કચ્છમાં કચ્છમાં તો કોઈ દી ઉતાવળ ન હોય બાપુ, અહીંયા દી ઉગી જાય, દીને ઉતાવળ થાય, બાકી આપણે ઉતાવળ ન થાય. પણ કથાને લક્ષ્યમાં લઈ અને કાયમ જે આપણે પ્રોગ્રામ કરી છે એવડો લાંબો પ્રોગ્રામ હું આજે નહીં કરું, કારણ કે આ કેન્દ્રમાં કથા છે. માયા આયરને તમે ગમે ત્યારે અહીં બોલાવી શકો, મારું ઘર છે. પણ આવા સંતોને સાંભળવાને એ જીવનમાં કારક લાવો મળતો હોય છે મારા બાપ, એટલે દિવસની કથા ન ચૂકતા, કારણ કે એ અમૃતપાન કરવાનું છે.
વાત એ હાલતી હતી, અમુક વાત સાંભળવાની હોય, અમુક વાત પીવાની હોય. એટલે આપણે પત્રિકામાં લખી છે, કથા અમૃતપાન કરવા માટે પધારજો, આનું અમૃતપાન કરજો, આને પીજો. આપણે ન કહેતા ફલાણા ભાઈ વાત પી ગયા હો, કે છે ને ફલાણા ભાઈ સાંભળ્યું નહીં, આ કાને આ કાને કાઢ નહીં. ભાઈઓમાં અને બહેનોમાં ફેર એટલો છે કે ભાઈઓ આ કાને સાંભળે છે અને આ કાને કાઢ નાખે છે, બહેનો બે કાને સાંભળે છે. હા, ખરેખર આપણે હું જો હું ભાઈઓ આપ તમારે ભેગો છું, પણ એક તો વાત પાકી છે કે પુરુષ છે ને એ સ્વામીજી અભિમાની છે, પુરુષમાં કાંઈક અહંકાર હોય, બહેનોમાં એવું નહીં. જોજો, કોઈના ઘરે પ્રસંગમાં ગયા હશું આપણે, કોઈના લગ્નમાં ગયા હશું, તો આપણે અહીંયા બેઠા બેઠા વાતો કરતા હશું, કાઠલા મળતા હશું, મૂછું હરખ્યું કરતા હશું, કહુંબા લેતા હશું, ચા પીતા હશું. બહેનો શું કરશે ખબર? કાંઈ નહીં તો જો ઓછા કામવાળા છે ને તો ગમે એવડું કિંમતી ઓઢણું ઓઢ્યું છે એનો કાસોટો વાળી અને એના વાસણ ધોવા મળશે. અરે કાંઈ નહીં તો વરરાજાના ગીત ગાચ્યું છે, ભલે ન કરી વરરાજાને બે આંખમાં ફૂલા હોય, ડાબો પગ ઉપાડે તો જમણો પગ ઉપડતો હોય, એવો ભલે હોય, તો એ બાયું કહે છે વીર મારા જગ મગ જગ મગ. એ ગમે રૂડું કરશે. સાંભળજો, બહેનોનો શોખ હોય ને બે વાતનો, એક લગ્નમાં ગીત ગાવાનો ને એક કોઈક મરી જાય ત્યારે કૂટવાનો. આ બાજુ ખરું કે નહીં? આવું કૂટે કે નહીં? એ તો બધે હોય ને. પણ હવે સારું છે, હવે ઘણું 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 સારું થઈ ગયું. અને અત્યારની દીકરીઓ ભાગશાળી, મારા બાપ કે દીકરીઓ તમારા સમય આવ્યો અને આ એકવીસમી સદીમાં ઘણું ખરું કૂટવાનું નીકળી ગયું. નકર આ અડજુ ડોસ્યું તો કૂટી કૂટીને એંશી વર્ષની છું, બોલો. યા પછી કાંઈ સમજાય નહીં, ધડા ધડી હું બોલે મારો ભોજ્યો ભાઈ જાણે, કોને ખબર ક્યાં ક્લાસ કર્યા હોય. બોલો, ધડાકા બોલે ને લાગે નહીં. હા, કોઈ દી કોઈ ઘરે ન હોય ત્યારે આપણે આપણી ખડકી બંધ કરીને અખતરો કરજો, ત્રીજે ધડાકે ડોહા ગોટો વળી જાવ આપણે. અને આ કલાક કલાક હિંસ લે અને વાળ વાંકો ન થાય, ખબર નહીં હો. પણ બહુ સરસ એ મરી ગયો એ રાજી થાય કે વાહ શું તાલ ચાલે છે મારી પાછળ. નહીં નહીં, હું કહું છું ભાઈ, હવે આવું રોવાનું ને બધું બંધ કરો. એની વાહે ભગવાનના નામ લ્યો. આપણે એની વાહે રોઈએ ને એટલું બધું કૂટીએ ને તો જીવને એમ થાય કે મેં ક્યાં કોઈના બૂસ માર્યા તો વાહે આ ટોળું હાલ્યું આવે આમ. નહીં, એની પાછળ ભગવાનના નામ લ્યો સાહેબ. હા, હવે તો થઈ જ ગયું છે આવું, હવે કોઈ નથી. અને એમાંય સિટીમાં તો પાછું હાવ સુધરી ગયા, ઠામુકા કાર જ અમુકે તો કાઢી નાખ્યા હાવ. હા, અમુકે તો કાર જ કરવાનું બંધ કર્યું. આવું ન કરતા, એ કાર જ તો કરજો.
નકર તો બળજ્યો મરી ગયો ને માણસ મરી ગયો એમાં ફેર શું છે? બળજ્યાના કારજ કર્યા છે આપણા બુઢિયાઓએ સાહેબ, આપણા વડીલોએ આપણા બળદના ખરખરા કર્યા છે. અને કહેવાય ગયો એમાં ખાનદાન ઘોડી મરી ગઈ હોય તો મહિનો મહિનો ખરખરા ન જાતા. એને બદલે બેચણું રાખ્યું છે, બેહણામ તું બે એકલો. પણ બહુ સરસ થયું, વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડાં પહેરીને બધા સિટીમાં જોઈએ ને. સાહેબ મને ક્યારેક ક્યારેક અમારા કલાકારો ઉપર દયા આવે, કેટલું શીખી શીખીને ક્લાસિકલ કર્યું હોય તો એના ભાગમાં બેહણામાં ગાવાનું જ આવતું હોય. હા, જોજે એ કલાકારો જ જુદા હોય. જીવડો વયો જા છે કાયા રાણી રતા રે છે, પ્રભુદાસભાઈના બાપુજી ગુજરી ગયા છે, એના આત્માને શાંતિ દેજે કાન. એના ભાગમાં કોઈ દી આવ્યું જ નહીં મોર બની થનગાટ કરે ગાવાનું સાહેબ. અને ખરેખર આ સિટીમાં બેહણા આપણે શહેરમાં જોઈને આ સારું એની રીતે કરે છે બધા, ભગવાન એને આનંદ કરે. પણ એ બધા વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડાં હોય, આગળ ડોમ વ્હાઈટ હોય, આવ્યા હોય એ વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડાં પહેરીને આવ્યા હોય, બહેનો બધા વ્હાઈટ સાડીઓ પહેરીને આવ્યા હોય, ઓલાને એવો સરસ ફ્રેમમાં મૂક્યો હોય, ફળતા ફૂલ મૂક્યા હોય, આપણને ઘડીક એમ થઈ જાય કે આ ફોટામાં આપણે ઘડીક ગળી જાય, કોઈ બોલે જ નહીં આવે. તો વળી હામા વાળા એ બે કલાક બેહણું હોય, બે કલાક આ કાંઈ જો આપણે જોયા જ કરવાનું. ઓલા વળી આવે તો વળી એના ઘરના. બહુ સરસ. પણ અમુક અમુક મને આમ ન ગમે, બાળવા ગયા હોય ને ત્યાં વાતો કરતા કોઈક દી સાંભળજો, એનો પરિવાર માઇન્ડ સાનો રહ્યો હોય ત્યાં એની પાસે બેહીને આવે, ભારે કર્યો તમારી ઘરે આવું થાય તો બહુ કહેવાય. તો હું તારા બાપ રાવણની ઘરે છું તો તમારી ઘરે ન થાય? ઘણા એવા હોય સાઈન એમ કે તમારી ઘરે આવું બહુ કહેવાય. ઘડીકની વારમાં કાંઈ નહોતું કાં, હા પણ કાલે તો મને મળ્યા હતા. ઓલો કે હવે મળે તો કહેજે ને, અને હવે મળે તો તોય વંડિયું ઠેકે ન જા બટમજી. ઘડીકની વારમાં જો કેવું થઈ ગયું છે. અને અમુક અમુક હાવ હાવ આપણને એવા આમ વાલા થવા, શું કે હજી મારું મન નથી માનતો, ચાલુ મગજ સ્વીકારતો જ નથી કે આવું બન્યું હોય. આ પોણો બળી ગયો તારો બાપ, હું આવું બન્યું ન હોય? અને ન તને હાસુ લાગતું ખાબે ભેગો પૂછે એમ જા. જે સત્ય છે એને શું કામ તમે ખોટું દોહરાવો છો? આ બની ગયું છે, એની પાછળ પાંચ નામ લ્યો અને જેના પરિવારમાં બન્યું હોય એને હિંમત આપો. એને ત્યારે હિંમતની જરૂર છે, તમારા ખરખરાની જરૂર નથી. એને કહેવાનું કે વાલા કાંઈ કામ કર્યું તો કહેજો, મારા બાપ તમારા બાપના મિત્ર હતા, તમારા ભાઈના ભાઈબંધ હતા અમે. બસ આખર ટાઈમે આવીને ઊભો રહી, આનું નામ મરદ.
ઘણા ઘણા તો મારા વાલીડા ન્યા બીડિયું કાઢે, ન્યા બળતો હોય ન્યા બીડિયું કાઢે, બાકસ ન હોય ને તો બળતો ન્યાલી ડીંડલું લે. રામ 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 રામ. ભગવાનની કેવી લીલા હે? કડબનો પૂળો બળે એમ બળે, બોલો જો શરીરનો હું ભરોસો હે ભાઈ, હું જાતા વાર લાગે. પણ માણસ હારો હો તો પડખે વાળો કોણી મારીને કે હવે હારો દીકરો થામાને શાંતિ રાખીને બૂસ મારો હતો તારો બાપ. બોલો કે તને શું ખબર? મને ન ખબર હોય, ફાળામાં લખાય પછી દીધા બીધા ન કાંઈ એને પાછી તકતીને કોશિયું મારી મારીને પાછા કાઢ્યા દાખલા છે. અરે કે નાના હોય હોય બિચારો માણસ હારો હતો, તો હારો હતો ભેગો જા તું તો ઓલી બીડી દોરે પગી ગયો, તે બીડી એની માથે નાખે. અરે હા, આપણે બીડી ઘોડે એકદી બળી જ જાવું ને બીડી તો તારી માં દોરો લઈને જાય, તું હું લઈને જાય ભલા માણસ. તારે લઈને જવું હોય તો આવા સત્સંગમાં આવી જા, આવી ધાર્મિકતામાં આવી જા, સત્સંગ તારી સાથે આવશે, તારા સદગુરુના શબ્દો તારી સાથે આવશે.